નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ હવાઈ મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો છે. એવામાં છેલ્લા ચોવીસ કલાકમાં વધુ ત્રણ વિમાનમાં કંઈક ને કંઈક ખામી અડચણ આવતા ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું, જેમાં એક વિમાન એર ઇન્ડિયાનું હતું, જ્યારે એક બ્રિટિશ લડાકુ વિમાન અને લુફ્થાન્સાની ફ્લાઇટ સામેલ છે. જો કે કોઈ દુર્ઘટના થઈ ન હતી. જેદ્દાથી આવી રહેલી સાઉદી એરલાઇન્સની ફ્લાઇટમાં મોટી દુર્ઘટના બનતા ટળી છે. લખનૌના ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડિંગ સમયે આ ફ્લાઇટના પૈડામાંથી ધુમાડા અને સ્પાર્ક થયા હતા. જો કે ગ્રાઉન્ડ સ્ટાફે તાત્કાલિક ધોરણે airport rescue and fire fighting ટીમને જાણ કરતા પરિસ્થિતિ પર કાબુ મેળવાયો હતો, જેથી કોઈ મોટી દુર્ઘટના બની ન હતી. હોંગકોંગથી દિલ્હી આવી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટે હવામાં જ ટેકનિકલ ખામીનો સામનો કર્યો હતો. પાયલોટે જાણ થતાની સાથે સાવચેતી રૂપે બોઈંગ સાતસો સત્યાસી વિમાનને હોંગકોંગથી ઉડાન ભર્યા પછી તરત જ પાછું હોંગકોંગ લેન્ડ કર્યું હતું. આ વિમાનમાં બસોથી વધુ મુસાફરો સવાર હતા. વિમાન હોંગકોંગમાં સુરક્ષિત રીતે ઉતર્યું અને સાવચેતી રૂપે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.